ઝઘડિયા તાલુકાના કાંઠા વિસ્તારમાં કેળના પાકમાં વિચિત્ર રોગથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા હોવાના અહેવાલો સામે આવી ગયા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં ગામોમાં મોટા પ્રમાણમાં કેળની ખેતી થતી હોય, જેમાં ઇન્દોર, પાણેથા, વેલુગામ, મોટા વાસણા જેવા ગામોમાં કેળના પાકની ખેતી બહોળા પ્રમાણમાં થાય છે. જેમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઝઘડિયા તાલુકાના મોટા વાસણા ગામમાં કેળના પાકમાં એક વિચિત્ર પ્રકારનો રોગ જોવા મળી રહ્યો છે, જેમાં કેળ પરિપક્વ થાય છે અને કેળ તૈયાર થઈ જાય છે, ત્યારબાદ આ રોગના કારણેની ગાંઠમાં સુકારો જોવા મળે છે અને ધીરે ધીરે પૂરેપૂરું થડ સુકાઈ જાય છે. જે રોગનું નામ પન્નામાં હોવાનું માલુમ પડ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ રોગ એટલો ખતરનાક છે કે જો કોઈ ખેતરમાં પાનામાં રોગનો એટેક હોય અને જો કોઈ વ્યક્તિ એ ખેતરમાં જાય અને ત્યારબાદ બીજા ખેતરમાં જાય તો આ રોગ ત્યાં પણ લાગે છે, જમીનમાં પણ પ્રવેશે છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે અને વર્ષોથી કેળની ખેતી કરતા ખેડૂતોના માથે મોટું સંકટ આવ્યું છે. તેમજ આ રોગને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થાય છે અને આ રોગના કારણે ખેડૂતો અન્ય પાક તરફ વળ્યા છે, પરંતુ જેટલો ફાયદો કેળની ખેતીમાં થતો હોય છે તેટલો ફાયદો થતો નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે જો આ રોગ ઉપર અંકુશ નહીં મેળવવામાં આવે તો આવનાર સમયમાં ભરૂચ જિલ્લામાંથી કેળની ખેતી નષ્ટ થઈ શકે તેમ છે.
પટેલ ચંદ્રકાંત. હું મોટા વાસણાનો રહેવાસી છું અને અત્યારે હું છેલ્લા 30-32 વર્ષથી હું આ કેળની ખેતી કરું છું. અત્યાર સુધીમાં છેલ્લા 5 વર્ષથી કે આ રોગ જે પનામા વિલ્ટ છે, ફ્યુઝેરિયમ વિલ્ટ, એ આવ્યો છે, પણ છેલ્લા 2 વર્ષમાં અમારી પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે જે કોરોના કરતાં બી ખરાબ પરિસ્થિતિ બધી ફેલાય છે. આ એટલું ટ્રાન્સપોર્ટેશન સ્પીડમાં થાય છે, જ્યાં માટી લઈ જઈએ, જ્યાં અમે જઈએ, મજદૂર અમારા ખેતરમાંથી બીજા ખેતરમાં જાય, બીજાના ખેતરમાં જાય, એ રીતે અમારા ગામમાં ટોટલ નાબૂદ થઈ ગઈ છે કેરમાં. હું પોતે 15-17 હજાર થળિયા વાવતો, આજે એક પણ થળિયું મેં વાવ્યું નથી, કારણ કે આ રોગથી મારે એટલા બધા ખર્ચા થઈ ગયા. છેલ્લા 5 વર્ષમાં બહુ પૈસા મૂક્યા આની રહેશે ને દેવાદાર થઈ ગયા. તો સરકાર તરફથી કે આ અમારા આ વિસ્તારમાં કે ધ્યાન દોરે કે ફરીથી અમે કેળનું વાવેતર કરી શકીએ અને ફરીથી અમે પાછા આગળ આવી શકીએ.
શું માંગ છે તમારી સરકાર પાસે?
મારું નામ પટેલ ભરતભાઈ ભૂપેન્દ્રભાઈ છે. રહેવાસી મોટા વાસણા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનો હું વતની છું. હું જાતે ખેડૂત છું અને અમે ઘણા વર્ષોથી, છેલ્લા 20 વર્ષથી હું મારા પોતાના વહીવટમાં કેળાની ખેતી કરતા હતા, જેનું મબલક ઉત્પાદન આવતું હતું. એ પહેલા અમારા ગામની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. કેળાની ખેતીથી અમારી પરિસ્થિતિ સારી થઈ અને અમે સારી રીતે જીવતા થયા. અમે આ દુનિયા જોડે તાલ મેળવી શક્યા હતા. અને અત્યારે છેલ્લા 4-5 વર્ષથી અમારી ફરી એવી દુર્દશા થવા જઈ રહી છે કે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર કરીને મજદૂરી કરવા નીકળવું પડશે એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. કેમ કે કેળાની ખેતીમાં પનામા નામનો એક ફંગસનો રોગ છે કે જે એટલી હદે ફેલાય છે અને એટલી હદે નુકસાન કરે છે કે કેળાની ખેતી થઈ જ ના શકે. 4 વર્ષથી તો, 5 વર્ષથી તો વધારે, તો છેલ્લા 2 વર્ષમાં તો અમારા ગામમાંથી કેળાની ખેતી જ નાબૂદ થઈ ગઈ છે. હવે હું વાવવું ને હું જીવવું તે સમજ પડતી નથી. અમે બધા નાના ખેડૂત છે, જે અમારું મુખ્ય ખેતી હતી તે અમારી લૂંટાઈ ગઈ છે. અમે આ માટે સરકારને બી બહુ ધ્યાન દોર્યું છે. બગાયતમાં પણ, અમારા ભરૂચ જિલ્લાના બગાયતમાં જાણ કરી, એ લોકોએ ભરૂચ કૃષિ વિજ્ઞાનમાં જાણ કરી, ત્યાંથી અમે નવસારી યુનિવર્સિટીમાં જાણ કરી, ત્યાંથી અમે એનઆરસીબી ત્રિચી તમિલનાડુ જે કેળાનું રિસર્ચ સેન્ટર છે ત્યાં સુધી પણ જાણ કરી. એ લોકો બી ખૂબ પ્રયત્ન કરે છે, પણ છતાં અત્યારે આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે સરકાર તરફથી અમને એવી અપેક્ષા છે કે આના પર કઈ વિશેષ ધ્યાન આપી અને આને અનુલક્ષીને કંઈક પગલાં લેવાય અને આમાં કંઈક રાહત મળે તો અમારો આ વિસ્તાર ખેતીનો, કેળાનો બચી જશે. બાકી એવું થશે કે 2-3 વર્ષમાં આખા તાલુકો અને આખો જિલ્લો કેળાની ખેતીમાંથી નાબૂદ થઈ જશે એવું થશે. કેમ કે જ્યારે આ પનામા સ્ટાર્ટ થયો ત્યારે માત્ર એક ખેતરમાં એક ઝાડ પૂરતો હતો. આજે હજારો એકર જમીનમાં પનામાએ પગ પેસારો કરી દીધો છે.